સારા કપાસના ભાવમાં ખૂબ સારા એવા ભાવો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યા છે. સરસ મજાની કોમેન્ટ ખેડૂત મિત્રોએ ગુજરાતના ખૂણે ખૂણેથી આપણી ચેનલને કરેલી છે. હવે આપણે જાણી લઈએ કે કયા ખેડૂતે કયા વિસ્તારમાંથી કેવા ભાવમાં કપાસમાં હલચલ જોવા મળી રહી છે તેની માહિતી મોકલેલી છે. સૌપ્રથમ વાત કરીએ મનુભાઈ ઉમરાળ ભાવનગરથી જણાવે છે કે અમારે ત્યાં 1350થી 1575ની આસપાસ કપાસના ભાવ ચાલી રહ્યા છે. BZ ભાઈ કરીને જણાવે છે કે અમારે ત્યાં 1610માં માંગે છે. રોહિતભાઈની કોમેન્ટ છે કે મેથાણની બાજુમાં બગદરા ગામમાં 15% જેટલો કપાસ નથી રહ્યો. HK ભાઈની કોમેન્ટ છે ગીર સોમનાથના ઉના તાલુકામાં 1575માં માંગે છે. યુઝર 40 કરીને કોમેન્ટ છે કે જામનગરના નાના થાવરિયા ગામમાં 1631ની આસપાસ ભાવ કપાસના ચાલી રહ્યા છે. દિનેશભાઈ જયરામભાઈની કોમેન્ટ છે કે ઢસામાં 1600 સુધી માંગે છે. વાંકાનેર તાલુકાના જૂની કલાવડી ગામના દેવેન્દ્રસિંહ ઝાલાભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1650માં માગ્યો છે. વાંકાનેર તાલુકાના કોઠી ગામમાંથી સફીભાઈ શેરસિયાની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1625 જેટલા બોલાઈ રહ્યા છે. વાંકાનેર તાલુકાના મહિકા ગામેથી ઇલ્મુદ્દીનભાઈ બાદીની પણ કોમેન્ટ છે કે અમારે ત્યાં 1600 બોલે છે. વાંકાનેર તાલુકાના અરણીટીંબા ગામેથી દિલીપભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1600 જેટલો ભાવ છે તે 20 કિલોનો ઊંચામાં ઊંચો સારા કપાસનો બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી ધીમે ધીમે આવતી હોય તેવું કપાસના બજાર ભાવ જોતા આપણને લાગી રહ્યું છે. ગુજરાતમાં માર્કેટિંગ યાર્ડમાં પણ શનિવારે 1650ની ઉપરની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં એકદમ સારો કપાસ હોય તો 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાયેલા આપણે જોયા હતા. ગુજરાતમાં ગામડે બેઠા પણ 1350થી 1650ની આસપાસ સારા કપાસના ભાવો બોલાઈ રહ્યા છે તેવી ઠેર ઠેરથી માહિતી છે તે અમને મળી રહી છે. ખેડૂત મિત્રો, આજે તમારે ત્યાં ગામડે બેઠા કપાસના કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો માહિતી.